જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, હવે દિવાળીનો મહાપર્વ નજીક આવી રહ્યો છે અને દિવાળીના પાંચ દિવસના ઉત્સવની શરૂઆત જે તહેવારથી થાય છે તે છે ધનતેરસ. મિત્રો, આજે આપણે માત્ર ખરીદીની વાત નથી કરવાના, પણ ધનતેરસના શુભ મહત્વ અને તેના મૂળ ઇતિહાસને જાણવાના છીએ. શું તમે જાણો છો કે આ પવિત્ર તહેવારનો શુભારંભ કઈ રીતે થયો અને આ દિવસે ધન અને આરોગ્યના દેવતાઓની પૂજા શા માટે થાય છે? તો આજે આપણે ધનતેરસની શરૂઆતની અદ્ભુત કથા અને તેના મહત્વ વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. જો તમે ધનતેરસના સાચા રહસ્યને જાણવા માંગતા હો તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને જો માહિતી ઉપયોગી લાગે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જ્ઞાન અને ભક્તિની આ સફર શરૂ કરીએ. મિત્રો, ધનતેરસની શરૂઆત પૌરાણિક કથા મુજબ સમુદ્ર મંથનમાંથી થઈ છે. કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષની તેરસ તિથિના દિવસે ભગવાન ધન્વંતરી પોતાના હાથમાં અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા. અને સૌથી મહત્વની વાત એ છે કે એ જ દિવસે ધન, ઐશ્વર્ય અને સમૃદ્ધિના દેવી માતા લક્ષ્મીજી પણ સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. માતા લક્ષ્મીજીના પ્રાગટ્યને કારણે જ આ દિવસને ધન અને સમૃદ્ધિના પ્રતીક તરીકે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ધનતેરસથી જ દિવાળીના પાંચ દિવસના મહાન ઉત્સવનો શુભારંભ થાય છે, કારણ કે આ દિવસ સાક્ષાત લક્ષ્મીજીના આગમનનો દિવસ છે. આ પવિત્ર દિવસે ભક્તો ધન અને સારા સ્વાસ્થ્ય એટલે કે આરોગ્ય માટે ખાસ કરીને ભગવાન ધન્વંતરી અને ધન, વૈભવ અને સ્થિરતા માટે ધનપતિ ભગવાન કુબેરની સાથે માતા લક્ષ્મીજીની વિધિવત પૂજા અર્ચના કરે છે. લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ દિવસ સૌથી શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે ધનતેરસ સાથે જોડાયેલી બે મહાન કથાઓને એક સાથે સાંભળીને જાણીશું કે આ પર્વનું મૂળ મહત્વ શું છે. ભગવાન ધન્વંતરી પ્રાગટ્ય કથા. મિત્રો, એક સમયે સ્વર્ગના રાજા ઇન્દ્રએ મહર્ષિ દુર્વાસાનું અપમાન કર્યું હતું. ક્રોધિત થઈને ઋષિએ ઇન્દ્ર અને સમસ્ત દેવતાઓને તેજ, શક્તિ અને ધનથી વિહીન થવાનો શ્રાપ આપ્યો. આ શ્રાપના કારણે દેવતાઓ દિવસે ને દિવસે નબળા પડતા ગયા અને અસુરો એટલે કે રાક્ષસો શક્તિશાળી બન્યા. દાનવોએ સ્વર્ગલોક પર આક્રમણ કર્યું અને દેવતાઓને હરાવી દીધા. નિરાશ થયેલા દેવતાઓ મદદ માટે સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુએ દેવતાઓને સલાહ આપી કે જો તેઓ ફરીથી અમરત્વ પ્રાપ્ત કરવા માંગતા હોય તો તેમને મહાન શક્તિ ધરાવતા અમૃત કળશ એટલે કે અમરત્વનો અમૃત મેળવવો પડશે. આ અમૃત ક્ષીરસાગરને મંથન કરવાથી જ પ્રાપ્ત થઈ શકે તેમ હતું. અમૃત મેળવવા માટે દેવતાઓ અને અસુરો વચ્ચે સંધિ કરવામાં આવી, જેમાં નક્કી થયું કે બંને પક્ષ સાથે મળીને સમુદ્ર મંથન કરશે અને અમૃત વહેંચી લેશે.
મંદરાચલ પર્વતને મંથન માટે રવૈયા એટલે કે છોગો તરીકે ઉપયોગમાં લેવામાં આવ્યો. નાગોના રાજા વાસુકીને દોરડા તરીકે ઉપયોગમાં લેવામાં આવ્યા, જેને દેવતાઓએ પૂંછડી તરફથી અને અસુરોએ મોં તરફથી પકડ્યો. મંથન શરૂ થયું, પરંતુ મંદરાચલ પર્વત સમુદ્રમાં ડૂબવા લાગ્યો. ત્યારે ભગવાન વિષ્ણુએ કૂર્મ એટલે કે કાચબાનો અવતાર લીધો અને પોતાના પીઠ પર પર્વતને ધારણ કર્યો. જ્યારે સમુદ્ર મંથન ચરમસીમાએ પહોંચ્યું ત્યારે તેમાંથી એક પછી એક ચૌદ રત્નો પ્રગટ થવા લાગ્યા, જેમ કે કામધેનુ ગાય, ઉચ્ચૈઃશ્રવા ઘોડો, ઐરાવત હાથી, કૌસ્તુભ મણિ, કલ્પવૃક્ષ અને લક્ષ્મીજી વગેરે. આ રત્નોના પ્રગટ થયા પછી કાર્તિક માસના કૃષ્ણ પક્ષની તેરસના દિવસે એક અત્યંત તેજસ્વી અને સુંદર આકૃતિ સમુદ્રમાંથી બહાર આવી. તે દિવ્ય પુરુષ ચાર ભુજાઓ ધારણ કરતા હતા. તેમણે પોતાની એક ભુજામાં અમૃતથી ભરેલો સર્વશ્રેષ્ઠ કળશ ધારણ કરેલો હતો. અન્ય ભુજાઓમાં તેમણે શંખ, ચક્ર અને ઔષધિઓનું પુસ્તક ધારણ કરેલું હતું. તેમનું શરીર અત્યંત તેજસ્વી અને સ્વસ્થ હતું, જે તેમના જ્ઞાન અને દિવ્ય શક્તિનું પ્રતીક હતું. આ દિવ્ય પુરુષ હતા ભગવાન ધન્વંતરી. ભગવાન ધન્વંતરીને ભગવાન વિષ્ણુના અંશાવતાર માનવામાં આવે છે. તેઓ પૃથ્વી પર આયુર્વેદ એટલે કે જીવનનું વિજ્ઞાનના ઉપદેશક તરીકે અવતર્યા હતા. તેમણે જ ચિકિત્સા વિજ્ઞાનનું જ્ઞાન વિશ્વને આપ્યું. તેઓ આરોગ્યના દેવતા તરીકે ઓળખાય છે. માનવ જીવનમાં સ્વાસ્થ્યને જ સૌથી મોટું ધન માનવામાં આવે છે. તેથી ધન્વંતરીને ધનના દેવતા લક્ષ્મીજીના આગમન પહેલાં પૂજવામાં આવે છે. તેમના પ્રાગટ્યના દિવસે એટલે કે કાર્તિક કૃષ્ણ ત્રયોદશીના દિવસે તહેવારની ઉજવણી કરવામાં આવે છે, જેને આપણે ધનતેરસ કહીએ છીએ. આ દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી ઘરમાં આરોગ્ય, સુખ અને ધનની પ્રાપ્તિ થાય છે.
હવે સાંભળીશું માતા લક્ષ્મી અને ખેડૂતની કથા. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક દિવસ ભગવાન વિષ્ણુએ પોતાની પત્ની લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, આજે હું પૃથ્વીલોક પર ભ્રમણ કરવા જઈ રહ્યો છું. મારી ઈચ્છા છે કે તમે અહીં જ રહો. જ્યાં સુધી હું પાછો ના આવું ત્યાં સુધી તમારે અહીંથી ક્યાંય જવાનું નથી અને મારી આજ્ઞાનું પાલન કરવું પડશે. માતા લક્ષ્મીએ તરત જ હા કહી દીધું અને ભગવાન વિષ્ણુની આજ્ઞાનું પાલન કરવાનું વચન આપ્યું. ભગવાન વિષ્ણુ પૃથ્વીલોક તરફ પ્રયાણ કરી ગયા. થોડો સમય વીત્યા પછી માતા લક્ષ્મીનો સ્વભાવ ચંચળ હોવાથી તેમને કંટાળો આવવા લાગ્યો. તેમને વિચાર આવ્યો કે ભગવાન વિષ્ણુ પૃથ્વીલોકમાં શું કરી રહ્યા છે? એ વિચારથી તેઓ પણ ભગવાન વિષ્ણુની પાછળ પાછળ પૃથ્વીલોક તરફ ચાલી નીકળ્યા. થોડા દૂર ગયા પછી તેમને લીલાછમ ખેતરો દેખાયા. એક ખેતરમાં પીળા ફૂલોથી લહેરાતા સરસવના છોડ હતા અને બાજુમાં જ મીઠી શેરડીનું ખેતર હતું.
આ સુંદર દ્રશ્ય જોઈને માતા લક્ષ્મી અતિ પ્રસન્ન થઈ ગયા. લક્ષ્મીજીએ વિચાર્યું કે થોડીવાર આ સુંદરતાનો આનંદ લેવામાં કોઈ વાંધો નથી. તેમણે તે ખેતરમાં પ્રવેશ કર્યો, સરસવના ફૂલો તોડ્યા અને તેનાથી પોતાનો શણગાર કર્યો. ત્યારબાદ તેઓ શેરડીના ખેતરમાં ગયા અને શેરડી તોડીને રસપાન કરવા લાગ્યા. બરાબર તે જ સમયે ભગવાન વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા. પોતાની આજ્ઞાનું ઉલ્લંઘન થયેલું જોઈને તેઓ અત્યંત ક્રોધિત થયા. ભગવાન વિષ્ણુએ કહ્યું, લક્ષ્મી, તમે મારી આજ્ઞાનું પાલન કર્યું નથી. તમે વૈકુંઠમાં રોકાયા વિના મારી પાછળ આવ્યા છો. એટલું જ નહીં, પણ તમે આ ગરીબ ખેડૂતના ખેતરમાંથી વસ્તુઓની ચોરી કરી છે. આ એક પાપ છે. માતા લક્ષ્મીએ પોતાની ભૂલ સ્વીકારી ત્યારે ભગવાન વિષ્ણુએ તેમને શ્રાપ આપતા કહ્યું, આ અપરાધના દંડ સ્વરૂપે હું તમને શ્રાપ આપું છું કે તમારે આ જ ખેડૂતના ઘરમાં બાર વર્ષ સુધી રોકાવું પડશે અને તેની સેવા કરવી પડશે. આટલું કહીને ભગવાન વિષ્ણુ ક્ષીરસાગર એટલે કે વૈકુંઠ તરફ પાછા ફર્યા. માતા લક્ષ્મી તે ગરીબ ખેડૂતના ઘરે સામાન્ય સ્ત્રીના રૂપમાં રોકાયા. ખેડૂત અને તેની પત્ની ખૂબ જ ધાર્મિક અને મહેનતુ હતા, પણ ગરીબ હતા. જે દિવસથી લક્ષ્મીજીએ ખેડૂતના ઘરમાં પ્રવેશ કર્યો તે દિવસથી ખેડૂતનું ભાગ્ય બદલાઈ ગયું. માતા લક્ષ્મીના પ્રભાવથી તેના ખેતરમાં એટલો બધો પાક થવા લાગ્યો કે તેના ઘરના કોઠારો ધન ધાન્યથી છલકાઈ ગયા. ખેડૂત ગરીબીમાંથી બહાર આવીને ખૂબ જ ધનવાન બની ગયો, પણ તે ક્યારેય અભિમાની ન બન્યો. તેણે તે અજાણી સ્ત્રી એટલે કે માતા લક્ષ્મીને આદર સાથે પોતાના ઘરમાં રાખ્યા.
પછી બાર વર્ષ પૂરા થતાં ભગવાન વિષ્ણુ ફરીથી લક્ષ્મીજીને લેવા આવ્યા. ખેડૂત લક્ષ્મીજીને જોઈને ખુશ થયો અને તે દિવ્ય સ્ત્રીનો આભાર માન્યો, જેના આવવાથી તેના ઘરમાં સમૃદ્ધિ આવી હતી. જોકે જ્યારે લક્ષ્મીજીએ વિદાય લેવાની તૈયારી કરી ત્યારે ખેડૂતે તેમને વિનંતી કરી કે તેઓ કાયમ માટે તેના ઘરમાં રોકાઈ જાય. ખેડૂત લક્ષ્મીજીને વિદાય આપવા તૈયાર ન હતો. ભગવાન વિષ્ણુએ ખેડૂતને સમજાવ્યું કે લક્ષ્મીજી ચંચળ છે અને ક્યારેય એક જગ્યાએ સ્થિર રહેતા નથી, પણ ખેડૂત ન માન્યો. ખેડૂતને ધર્મ સંકટમાંથી ઉગારવા માટે માતા લક્ષ્મીને એક યુક્તિ સૂઝી. તેમણે ખેડૂતને કહ્યું, હે ખેડૂત, હું તારાથી ખૂબ પ્રસન્ન છું અને હું તને હંમેશા માટે ત્યાગીને નહીં જાઉં. હું તને એક ઉપાય બતાવું છું. આવતીકાલે કારતક માસના કૃષ્ણ પક્ષની તેરસ એટલે કે ત્રયોદશી છે. તું તારા ઘરની સારી રીતે સફાઈ કરજે. સંધ્યા સમયે ઘીનો એક દીવો પ્રગટાવીને મારી વિધિવત પૂજા કરજે. તાંબાના કે પિત્તળના નવા કળશમાં સિક્કાઓ ભરીને તે કળશ મારી પૂજામાં રાખજે. જો તું દર વર્ષે આ રીતે તેરસના દિવસે મારી પૂજા કરીશ અને નવા વાસણો ખરીદીશ, તો હું વચન આપું છું કે હું આ કળશમાં નિવાસ કરીશ અને તારા ઘરમાં હંમેશા ધન ધાન્ય સુખ સમૃદ્ધિનો વાસ રહેશે. ખેડૂતે માતા લક્ષ્મીના કયા મુજબ જ કર્યું. તેરસે પૂજા કરી, દીવો પ્રગટાવ્યો અને નવા વાસણમાં ધન મૂક્યું. તેના ઘરમાં ફરીથી લક્ષ્મીનો વાસ થયો. ત્યારથી કારતક માસની કૃષ્ણ પક્ષની તેરસના દિવસે આ વ્રત અને પૂજા કરવામાં આવે છે, જેને ધનતેરસ કહેવામાં આવે છે.
આ દિવસે તાંબાના કે પિત્તળના વાસણો અને ધન ખરીદવું શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ હતો ધનતેરસના પાવન પર્વનો ઇતિહાસ અને તેની સાથે જોડાયેલી બે મહાન કથાઓ. હવે તમે જાણી ગયા હશો કે ધનતેરસ માત્ર ખરીદીનો નહીં, પણ આરોગ્ય અને સમૃદ્ધિના દેવતાઓની પૂજાનો દિવસ છે. આ ધનતેરસ પર આપ સૌના ઘરમાં ભગવાન ધન્વંતરીના આશીર્વાદથી આરોગ્ય અને માતા લક્ષ્મીજી તથા કુબેર દેવની કૃપાથી ધન સમૃદ્ધિની વર્ષા થાય તેવી શુભકામનાઓ. તમને આ વિડીયો કેવો લાગ્યો? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી પણ જરૂરથી લખી દેજો. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.